એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજકોટના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ચોવીસથી વધુ લોકોના મોતના સમાચાર સામે આવતા હડકંપ મચી જવા પામ્યો છે. આ ગેમ ઝોનમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવી રહી છે. અહેવાલો પ્રમાણે આ ઘટના પછી ફાયર બ્રિગેડની ટીમ અને એમ્બ્યુલન્સની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ દરમિયાન અનેક લોકોને બચાવી પણ લેવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને કલેક્ટર ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમણે સમગ્ર ગેમ ઝોન બંધ કરવાનો આદેશ આપ્યો હતો. અહેવાલો પ્રમાણે અનેક મૃતદેહો રાખમાં ફેરવાઈ ગયા હતા, જ્યારે કેટલાકની તો ઓળખ પણ થઈ શકે એમ નથી. પ્રાથમિક તપાસ પ્રમાણે આ મૃતકોમાં મોટા ભાગના બાળકો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે ટીઆરપી ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે, તેમજ તમામ મૃતકોના મૃતદેહને રાજકોટની સિવિલ હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ તમામ મૃતકોના પરિવારજનો પણ રાજકોટ સિવિલ હોસ્પિટલ અર્થે પહોંચી ગયા છે અને તેઓનું હૈયાફાટ રુદન દેખાઈ રહ્યું છે. ત્યારે હાલ કેટલાક મૃતદેહોની ઓળખ પણ થઈ શકે તેમ નથી, ત્યારે ડીએનએ ટેસ્ટ કરીને મૃતદેહોની ઓળખ કરવામાં આવશે અને ત્યારબાદ જ મૃતદેહોને પરિવારજનોને સોંપવામાં આવશે. ત્યારે હાલ આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે, ત્યારે આવનારો સમય જ બતાવશે કે કોના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
का बनाव बना है, ए, आ, बनाव बना है, अभी उसकी तहकीकात चल रही है, आ, आग बुझाने का काम चल रहा है। प्राथमिक दृष्टि से अभी मैं कोई इसका चौकस कारण नहीं बता सकता हूँ। आ, ये पूरा इन्वेस्टिगेशन का विषय है। एक बार आग कंट्रोल में आ जाए और इसकी जांच हो, उसके बाद ही हम आपको कोई डिटेल दे पाएंगे।
किस प्रकार के एक्शन लिए जा सकते हैं इनके ऊपर अगर गलत
अभी अब ये एक इन्वेस्टिगेशन का विषय है कि आग का कारण क्या है और इसमें जो फायर ब्रिगेड के संग बैठ के और जो भी इसमें एक्शन लेने हैं और जो लेने चाहिए तो लिए गए कि नहीं लिए गए, उसके उसके हिसाब से उसका आगे का एक्शन लिया जाएगा।